આવું પડ્યું, કેમ આવું પડ્યું? લાગે છે કે ક્યાંક ખોટું થઈ રહ્યું છે, કેમ આવું પડ્યું વડોદરા?
ખાસ કરીને ગુજરાતની આ સરકારી જે આ કોલેજ છે, સોરી, વડોદરાની જે આ સરકારી નર્સિંગ કોલેજ જે છે, ત્યાં તમે જોઈ શકો છો કે આ કોલેજમાં જે અવ્યવસ્થા છે એ અવ્યવસ્થાના ભાગરૂપે જ્યારે અમારી પાસે આવ્યું છે, અમને અઢળક ફરિયાદો મળી છે કે અહીંયા જે મેસની સુવિધા છે એમાં યોગ્ય રીતે ભોજન જે આપવામાં નથી આવતું. ત્યારબાદ અહીંયા જે સેફ્ટીના જે સાધનો છે એ ફક્ત દેખાવ પૂરતા છે. ત્યારબાદ અહીંયા જે મૂર્ત જે સુવિધા કહેવાય પાણીની કે યુરેનલની, તો એ પણ યોગ્ય રીતે નથી. એટલે પાણીની સુવિધા પણ યોગ્ય રીતે નથી. તેની સાથે સાથે યુરેનલ જવા માટે જે વ્યવસ્થાઓ છે એ યુરેનલની વ્યવસ્થા પણ ખૂબ જ ગંદકી ભરી છે. તમે આ ફોટા પણ જોઈ શકો છો કે ખૂબ ગંદકી એ તમામ વિસ્તારોમાં તમામ જગ્યાએ તમને જોવા મળતી હશે. એટલે એ બધી જ બાબતોને લઈને આજે અમે કહી શકીએ કે આ સત્ય અને તથ્યને ઉજાગર કરવા માટે આવ્યા હતા, પરંતુ અત્યારે અમને અંદર જતા રોકવામાં આવી રહ્યા છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે તમને અંદર જવા દેવામાં નહીં આવે. પ્રિન્સિપલ અહીંના જે છે અંદર જતા તમને રોકે. કેમ ભાઈ ચોરી છુપાવો છો એટલે રોકો છો? શા માટે ભાઈ ઢાક પીછોડો કરો છો? તમે બહુ સત્યવાદી હોય, તમે બહુ ખરેખર બહુ સારી સુવિધા આપતો હોય તો અમને અંદર જવા દો. એવું કીધું કે ભાઈ બહેનો હારે, અમારી પાસે બહેનો છે, બે બહેનો અમારી સાથે આવ્યા છે, તો બધા બહેનો અને આજે એડવોકેટને અમે લઈને આવ્યા છીએ, આજે તમામ મીડિયા અમારી સાથે છે, તો ભાઈ આ સરકારી
એ છે પણ જમવામાં, હા, કાંઈ નહીં, અમારે જમવા બાબતે પણ કેટલી સમસ્યાઓ છે. ઈળું નીકળે છે, અમે કહીએ પણ છીએ, પણ એમ કે ઉડીને પડ્યો છે કે ઉપરથી પડ્યો છે, પણ કાંઈ અમે કેવી પ્રમાણે તો કરતા નથી. વોર્ડન મેડમને ફરિયાદ કરવી, એને પ્રિન્સિપાલને રજૂઆત કરી હોય કે કરી તો હશે જ તે, પણ તોય તે કાંઈ રિએક્શન કે કાંઈ મળતું નથી અમને સામું. સાફ સફાઈ બાબતે તે પ્રોબ્લેમ છે અને પીવાનું પાણી પણ નહીં આવતું. 300 જેટલા.
અત્યાર સુધી કોઈને રજૂઆત કરી ખરી?
રજૂઆત તો ઘણી વાર કરી. અરે અમારે વોર્ડન મેડમને બધાને.
તમે દરેક તહેવાર ઉજવતા હોય, તમારે
આમ તો સમસ્યા તો ઘણી છે, કેમ કે સાફ સફાઈ નથી થતી વોશરૂમની ટાઈમ ઉપર અને પછી પાણી પણ પીવાનું ટાઈમે નથી આવતું અને જમવામાં પણ ઘણી પ્રોબ્લેમ છે, સારું નહીં બનાવતા.
એવું કે સંસ્થાના રૂલની ખિલાફ છે. અમે એવું કીધું કે છેલ્લી લાસ્ટ એન્ટ્રી અમને પહોંચી બતાવો.
બરાબર છે, કારણ કે જે ફોટોગ્રાફ છે એમાં કોઈ પણ જાતનું એમાં નથી. ફોટોગ્રાફ એઆઈ ના જમાનામાં જનરેટ બી થઈ શકે છે, કોઈ પણ ક્યાંથી પણ ફોટોગ્રાફ લાવી શકે છે. મને તપાસ કરવાનો સમય આપો, હું ચોક્કસ તપાસ
આજે ફોટોગ્રાફ આપણા ત્યાં નથી.
મને કોઈ પણ ફોટો તમે ક્યાંથી લાવી શકો? How can you સે? કેવી રીતે કહી શકું કે અમારા જ ફોટો છે?
એટલે આવી ગંદકી થાય છે અહીંયા આગળ તમારે?
શું કામ થવું અને થતી હોય તો અમે ચોક્કસ એને પગલાં લઈએ છીએ. ગંદકીનો કોઈ સવાલ જ નથી. દાળ ભાતના ફોટા છે, એમાં કંઈ પણ છે, કઈ રીતે કહી શકું કે મારા ત્યાંના જ છે?
શું કરશો?
એકચ્યુઅલી હું આજે આવી છું, હું રજા ઉપર હતી ગઈકાલે અને આજે મને થોડો સમય આપો, હું તપાસ કરી લઉં છું. અમે હંમેશા વિદ્યાર્થીઓની સાથે છીએ. અમારું પોતાનું સુપર ચેકિંગ હોય છે, અમારી પાસે કમિટી છે, સ્ટુડન્ટની પણ કમિટી છે. એ લોકો હંમેશા એમનું ધ્યાન રાખતા જ હોય છે કે આવું કંઈ પણ કમ્પ્લેન હોય તો અમે નોટિસ પણ આપીએ છીએ.